rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એસઆઈઆર એટલે કે ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશની કામગીરીમાં વધુ પડતા શિક્ષકોને જોડવામાં આવતા આજે પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ દ્વારા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મતદાર યાદી સુધારણાની આ કામગીરી વિદ્યાર્થીઓના ભણતરના ભોગે શિક્ષકોને સોંપવાને બદલે બીએલઓની અલગ કેડર ઊભી કરવામાં આવે તેવી માંગણી કરી હતી. તો સાથે જ બીમાર હોય કે દૂર રહેતા હોય તેવા શિક્ષકો હાજર થવામાં મોડું કરે તો તેની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે, તે ખૂબ જ નિંદનીય છે. જેથી શિક્ષકોને બીએલઓની કામગીરીમાંથી મુક્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. શિક્ષકો કોઈ વખત બીમાર હોય કે અન્ય કોઈ કારણ હોય તો તેઓ પર દબાણ કરવામાં આવે છે. દિવાળી વેકેશનમાં જે શિક્ષકો પોતાના વતનમાં ગયા હતા તેઓને તાત્કાલિક હાજર થવા માટેની સૂચના આપવામાં આવી. બસો થી ત્રણસો કિલોમીટર દૂર રહેતા શિક્ષકોને આવતા સમય લાગે. જે શિક્ષકોને હાજર થવામાં મોડું થયું તેઓને ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યા, તે ખૂબ જ નિંદનીય બાબત છે. તેથી અમારે કહેવાનું છે કે કલેક્ટર, મામલતદાર અને પ્રાંત અધિકારી એક સમયે પોતે વિદ્યાર્થીઓ હતા, તેમના પણ શિક્ષકો હતા. જો શિક્ષકો સામે આ પ્રકારના ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવે તો વિદ્યાર્થીઓ સામે તેઓનું શું મહત્વ રહે તે સમજી શકાય તેવી બાબત છે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, જિલ્લો rajkot, વરિષ્ઠ ઉપાધ્યક્ષ હિરેનભાઈ વ્યાસ. કલેક્ટર સાહેબને જ્યારે BLO તરીકેની કામગીરી વધુ પડતા શિક્ષકોને સોંપવામાં આવે છે અને મુખ્ય કામ શિક્ષણનું સાઈડમાં રાખીને દર વર્ષે આ રીતે મતદાર સુધારણા યાદી અને આ વખતે એસઆઈઆર કામગીરી, તેના અંતર્ગત બીએલઓની કામગીરી અને સહાયક બીએલઓ બીએલઓની કામગીરી, એમ ત્રણ સ્ટેપની અંદર તમામ શિક્ષકોને BLO કામગીરીમાં રોકવામાં આવ્યા છે અને શિક્ષણ સદંતર શાળા કક્ષાએ થતું નથી અને બાળકોના શિક્ષણને ખૂબ અસર થાય છે. એટલે જો દર વર્ષે એક દોઢ બે મહિના જેવું બીએલઓની કામગીરી રહેતી હોય તો અમારી ચૂંટણી પંચને ખાસ રાષ્ટ્રહિતમાં એક વિનંતી છે કે BLO કેડર અલગથી નીમવામાં આવે અને આ કામગીરી તેઓ પાસે લેવામાં આવે. જ્યારે BLO કામગીરી શરૂ થઈ ત્યારે વર્ષમાં માત્ર આઠથી દસ રવિવાર જ કામગીરી રહેતી હતી. આ કામગીરીને ધીરે ધીરે ઓનલાઈન કરી અને ચૂંટણી મામલતદાર અને પ્રાંત અધિકારી શ્રી દ્વારા તમામ કામગીરી પાઘડીનો વડ છેડે હોય એ જ રીતે શિક્ષકો ઉપર જ નાખી દેવામાં આવે છે. વર્તમાન સમયે ફોર્મનું વિતરણ, ફોર્મનું કલેક્શન, ફોર્મ ભરવા ફોર્મ ભરવાની જવાબદારી જે તે અરજદારની હોય છે, તો પણ આખા જિલ્લામાં તમામ ફોર્મ BLO ભરી આપે છે. એ ફોર્મની બબે કોપી કરવામાં આવે છે. બે બે કોપી કરી અને વિતરણ કરે તો રાત્રે નવ નવ, દસ દસ, અગિયાર અગિયાર વાગ્યા સુધી બહેનો કામ કરે છે. આ કામગીરીને હિસાબે ક્યાંક ને ક્યાંક શાળાને, એમના કુટુંબોને અને મનોવૈજ્ઞાનિક રીતે શિક્ષકોને ખૂબ જ કામગીરીમાં અસર થાય છે અને મનોવૈજ્ઞાનિક રીતે દબાણમાં રાખવામાં આવે છે કે આ કામગીરી તમારે પૂરી જ કરવાની છે, તમને સહાયકો આપેલા છે, તમને ફોર્મ ભરવા માટે બીજા સહાયકો આપેલા છે. જો આટલી બધી જ જરૂરી કામગીરી રહેતી હોય તો માત્ર શિક્ષણ શિક્ષકો ઉપર અને શિક્ષણ ઉપર આવડી મોટી ભારણ ના રખાય એ સ્વાભાવિક તમામ રીતે સમજી શકાય એમ છે.
તો સમાજનું તંદુરસ્ત ઘડતર કરવા માટે અને દેશના હિતના રક્ષણ માટે બીએલઓની કામગીરી અન્ય કેડર અને માત્ર શિક્ષકોને સોંપ્યા સિવાય અલગ કેડર ઊભી કરી અને કાયમી ધોરણે આનો હલ આવે તે ખૂબ જરૂરી છે. દબાણ કરવા માટે શિક્ષકો કોઈ પણ કારણસર હાજર નથી થતા, બીમાર હોય છે, વેકેશનની અંદર તાત્કાલિક હાજર થવાની સૂચના આપી. હવે ત્રણ ચાર જિલ્લા બસોથી ત્રણસો કિલોમીટર આગળ એમનું વતન હોય, વેકેશનમાં ત્યાં ગયેલા હોય અને તાત્કાલિક હાજર થવાનું કે બીજે દિવસે હાજર ન થાય તો ટેલિફોનિક વાતથી જ સીધે સીધું ધરપકડનું વોરંટ કાઢવામાં આવે છે. ધરપકડના વોરંટ કે કોઈ નોટિસ બાબતે કહેવાનું એ કે શિક્ષકોને સમાજ ગુરુજન ગણે છે. ભારતીય સંસ્કૃતિ અનુસાર ગુરુજનનું એક આગવું સ્થાન હોય છે, જેમાં માનનીય કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ, આ તમામ પણ એક સમયે તો કોઈ ગુરુજન પાસે અભ્યાસ કરેલા જ હોય છે. તો ગુરુજનનું માન એમના વિદ્યાર્થીઓ પાસે કેટલું હોવું જોઈએ? શાળા કક્ષાએ વિદ્યાર્થીઓને ખબર પડે કે મારા શિક્ષકને આ રીતે ધરપકડનું વોરંટ નીકળ્યું છે, પોલીસ લેવા આવવાની છે, સરકારી તંત્ર દ્વારા એને દબાણ ઊભું કરવામાં આવે છે. દબાણ તો બાળકને ન ખબર પડે, પણ નકારાત્મક અસર બાળકને ખબર પડે અને એ સમાજમાં ખબર પડે તો ગુરુજનની છાપ કેવી ઊભી થાય? આ છાપને સુધારવા માટે અને ગુરુજનનું માન જાળવવા માટે જો આ કામગીરી તેમની પાસે લેવામાં આવે તો તમામ અધિકારીઓશ્રીને વિનંતીથી કહીએ છીએ કે રાષ્ટ્રહિતની અંદર શિક્ષકોને માન જળવાય એ રીતે કામ આપો, કામ આપવા આપતી વખતે માન જળવાય એ રીતે તમામ શબ્દોનો ઉપયોગ કરવામાં આવે, નહીં કે અપમાનિત કરવામાં આવે.
આમાં કઈ રીતનું આમાં કઈ રીતે?
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ જિલ્લો rajkot પ્રાંતની સૂચના મુજબ અમારું જે કાંઈ આગળની માંગ સ્વીકારવામાં નહીં આવે તો જે પ્રાંતની સૂચના થશે એ પ્રમાણે કામગીરી કરશું. આજે તમામ રાજ્યમાં, તમામ જિલ્લામાં, તમામ ધારાસભ્યના પ્રાંત કક્ષાએ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા શિક્ષકોને માન સહિત રાખવામાં આવે તેના માટે આવેદન આપવામાં આવે છે. અને બીજી તમામ કામગીરીઓના વિરોધ માટે નહીં, પરંતુ કામગીરી કરવા માટે આ આવેદન કરવામાં આવે છે, પરંતુ માન સહિત કામ થાય તે જરૂરી છે.